રાજાબા આપણે હવે સાધવા નહીં જવું ભૂત?
એટલે બટી જાવું જ છે, પણ આ આપણે કેમ ના જાય?
આપણે ઓલો છગન ભાઈ નો ઓલો ખાડી વાળા ક્ષેત્રે લેમડો નહીં મોટો?
હોવે, ઓલો તળાઈના તિરાડ ઉપર રહ્યો ઈ.
હઈ હઈ એ બધા વસ્તી વાતો કરે કે અહીંયા થાય છે ભોડા વગર નજર.
એટલે જન્મ મોડા મુગુરું છે.
ના હોય.
તો તારે હા બટી.
રાજાબા, દાણા માણા જોયા કે નહીં?
એટલે ભોડા રાજો ભોપો વળી હોય ને કઈ દાણા જોવાના હોય.
રાજાબા, મારી તો ફાટે ગરજ નથી લેતી પેલી તો.
શું વાત કરે બટી? તો હું બે મંત્ર બોલી દઉં.
બોલો.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય,
હા, રાજબા તલા તેરવેલા હે.
ઓમ ભૂર્ભુવ
ડોગી ભૂત નહીં
ના ના, એમ તો સાંજે બે ત્રણ ભૂત
શિવાય,
સાથે.
ઓમ ભૂર્ભુવ શિવાય.
હવે કે હે હવે માને ના માને. બસ બસ બસ.
હેડો બટી હેડો.
એ રાજાબા, શું હતું?
અલા અલા બટી ધ્યાનમાં જતો રહ્યો તો.
અલા આ તો મંત્ર હે મોટો બધો. ઓય.
આવજો આવજો મારે બૈરામાં ઢેકણા છોડનારી.
બા, ભગવાન ભગવાન બા.
અલ્યા કૂતરું છે, મૂર્ખું કૂતરું.
હવે
હેડો.
એ બા, હજી આ તો ધબકાર આજુ વધી ગયા.
અલ્યા કૂતરું હતું
હું યાર બીઆઈ ગયો, હું તો સેટ થઈ ગયો.
બટી, તારે ધબકારા વધી ગયા લાગે.
ઓવે બા.
આમ ધોતિયું બોતિયું નહીં બગડી ગયું ને? ના ના, આમ તો રેડી છે. એટલે બિયાવા ના ભોડા.
એ પાવડિયા, અલ્યા આજે કાળી ચૌદશ છે, આપડે રાતે બાર વાગે જવાનું છે સાધવા.
એટલે હા પપ્પા, એટલે કઈ સાઈડ જવાનું સાધવા?
આપડે સમસાણે જવાનું છે.
સમજાનીએ અને ચી બાજુનું સમજાન્યું છે?
હા, સમસાણ આ સાઈડ આગળ છે, આપડે જવાનું છે બધા.
એવું છે, પોર જ્યાં તો સમજાન્યું નથી ને?
હા હા, ઈ જ જવાનું છે આપડે.
આજે જવાનું હે?
તો આપડે હળોદાર જઈએ. પણ હું તમને શું કહું, આ બધું સામાન બેમાન સાધવાનો તૈયાર કર્યું છે કે નથી કર્યું?
એ હાલો. હા, એ બધું તૈયાર છે, હું ખાલી હવે માતાની રજા લઈ લઉં.
હા તો રજા લઈ રહ્યો, હેડતા હેડતા હળોદાર.
એ હાલો.
મને તો લ્યા બીક લાગે રી.
હે
તો સાધવા જવાના મને તો બીક જ લાગે ને યાર.
શેની બીક લાગે લે?
જો ભાઈ, સાધવામાં તો શું, એને તો વગર માથાણા ભૂત આવે છે પાછો હો.
હા, શું વાત કરો તમે?
એટલે બિયા તો હોય ને તો હું તો હજી એમ કહું છું કે અહીંથી પાછો વળી જાજે.
હા, ના ના યાર, આપણા ભોપા ભેગા છે.
અલ્યા ભૂપો બેઠો છે, ચિંતા નહીં કરવાની.
હા, હેડો
હા
હું જો કુંડાળું કરું ને પાવડિયા, ત્યો બેસી જવાનું તમે.
હા હા, એ બરાબર.
હેડો હેડો તાર હેડો.
હાલો.
હું તો વગાડ્યા રાખીશ. જય મા-
એ હાલો. હરે હરે હરે
અરે વાહ, એટલે આ છે હેડ્યા.
એ,
એ આ કોણે?
હરે
એટલે કાળો શું છે?
રાજકી ના તું હે.
એટલે ચમણા હેડ્યા ભોપા. આ ભોપો લાગે લ્યા.
એ રાજાબા સાધવા જવાનું છે અમારે આજે.
હે, આમ ત્યાં સાજન છે કે ધોતિયા ઢીલા થઈ જાય છે.
હા, એટલે આ તો આદિવાસી પોપો છે, ડુંગર નો પોપો છે, કઈ જેવો તેવો પોપો.
તમને ચા ખબર?
એટલે પાવળિયા શું કે હાર્યો ઈ?
એટલે આ નવો લાયો છે ડુંગર માં ગોતીને ભોપાને.
તો પણ અમારે રાજુભાઈ એના વાક્યો પાછા.
એટલે તારે મેં વઢિયાર ના છો કઈ જમતમ નથી.
પણ તમે વઢિયાર ના થયા તો ડુંગર નો ખખડતા ને ભખડતા ભોલ નો રાજો છે.
તમે તમે રાજા બન શું ધારો છો તો?
એટલે બટી ઉભો છે, હું બે મંત્ર મારી લઉં.
એવું છે એમ?
મંત્ર મારો જ, મંત્ર
શાંતિ રાખ.
મારો
મંત્ર મારો.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય.
આ શું કરે?
કઈ ખબર નથી.
અરે રાજો બાબટી, તમે ચિંતા ના કરો.
હા રાજાબા.
આ બધા ઢોંગી લાગે રાખે.
કાંડ કરે લાગે યાર.
પાવડિયા વગાડ વગાડ વગાડ
આપણે જો આપણે વગાડ પાવડિયા.
એટલે ભોપા, એટલે ભોપા, આ તો શીખે શું કર્યું એને?
હા.
આમ પૂછ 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 કર્યું હાથમાં રાખીને.
અને એ ફૂસફૂસ કરે તો આપણી માતા હાજરો હાજર છે, કશું ના થાય. કરવા દે ફૂસફૂસ.
એવું છે એમ? લ્યો તાર આવો તાર મારી હેડો જો.
હા હા.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય.
અલ્યા એ
જો બટી,
આ જો અમારો
આ શું કર્યું?
આમ પરસો દેખાડાય.
અલ્યા પરચા તો આ ડુંગર નો બોકો વગાડ, પાવડિયા વગાડ.
અરે અરે કઈ ના થાય. જો આમ તાકલો એ ભાઈ, તું આગળ
એ આ શું કર્યું લ્યા?
હવે
ખસ
આ શું કર્યું છે તમે લ્યા?
આમાં થઈ ગયા.
ઉભરી જા.
આ જો,
આનું નામ કેવાય ઓય હેલા બોળિયા
આને નામ ભૂગો કહેવાય.
હા બાબા,
પર એટલે અમે દિવાળી આવી છે, હાડો થોડુંક રમીને પછી સાધવા જાય.
હાડો તો રમેશ બધા ભેગા દાદો જા દાડો લ્યો તો.
ચાલો ચાલો.
જો.
ભૂપા હા એટલે કાળો
આગળ આગળ આપણી સાથે હો રોવે એટલે કેળેનો કેળેનો લ્યા. તમે શું ને
કે રાજા બા, એટલે તમે મંત્ર જબર મારે તો
હા બટી, એટલે મારી બહેન તો ખોટું હતું તો તારે
ના હોય બા, પડી ગયા જ ના જતા
એટલે આ રાજબા તો જીભનો વાટ હાલવાના છે.
ના હોય.
હોય એમને ભૂત ના સંધાય.
એટલે તાર તું જો એમ ને ભૂત છે થાય ગોંડા ચેટલા મેં તો તને ખબર નહીં.
હોય આમ કઈ જીભ કાપીને હાલ દેશે
તાર પછી
શું વાત કરો બા તમે?
તો પછી.
હા
એ પાવડિયા, એ બધું સાધના તમે તમે હમણાં સાધો, અમે હમણાં સાધા.
હા પાવળિયા, તમે કોઈ એમની સાધા હારું તો લ્યો, અમે તો આપણી સાથી નાખા તારો.
સારું તાર.
સારું તો અમે.
બરાબર બટી, તારે આપણે ક્યાં ફાટો? અહીં આવતા રહો આપણે, અહીં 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 સાધી રાખો, અહીં અહીં આવતા રહો.
હા હા બસ, આ બરાબર આપણે.
જો સુધી હું ના કહું તો ઘડી તમારે કોંડાળાને બારે પગ મેલવાનો નહીં, બરાબર?
હા, ના મિલા
હા બા, ના મેલા.
અને ભૂતણા તો ચેટલા આવશે, કોઈને માથું ની હોય, કોઈને પગ ની હોય, કોઈને આંસુ ની હોય, પણ તમારે હલવાનું નહીં.
ના હોય. હે, મને બીક લાગે થોડી થોડી. નહીં.
હું આમ તો મંત્ર મારતો રહીશ, બરાબર?
હા તો વાંધો નહીં.
અને તમારી પાસે ખાવાનું માંગે તો અમે ઉશ આમ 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 કરવાની દઈ દેવાનું, બરાબર?
સારું સારું.
અને જાતા નહીં તો બરાબર,
ના જાય ના.
અને બા ધોતિયા બગડી ગયા તો
ના ના,
એ કશું નહીં થાય તમે તાર એમ ને બસ તો હારું હારું, હું ચાલુ કરું મારી વિધિ.
હું લાવ્યો બીજું બે ધોતિયા લાવ્યો. હોય. સારું.
એ
તમે શાંતિથી ઉભા રહો, હું મંત્ર મારી લઉં.
બે જાય ઉભા રહા બા.
અરે બેસી જો, બરાબર?
ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય,
મારી ફાટે.
હે, આ કયો મંત્ર મારે છે?
ઓમ ભૂર્ભુવ શિવાય,
ખબર નહીં બા લટા દે રે.
હવારના હોમ ભૂમ ભૂસવાય, હોમ ભૂમ ભૂસવાય, કશું કઈ આવડતું જ નથી.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ
આ દૂર શ્લોક મારે.
જો હાલો આવશે ને તો પથારી ફરી જશે આપડી.
મારી તો ફાટે રહી હે.
મારી ફાટેલી. જો કઈક ભૂત જેવું થાય ને તો ધોળી હેઠું આપણે બે, બરાબર?
શિવાય, ભૂર્ભુવ શિવાય.
હા.
એ ખોડિયા લેબડે તું આઈ જા.
ખમા ખમા ખમા. હે રાજાબા આયુ.
એ હેટ બેહી જા.
મંત્ર મારો રાજાબા, મંત્ર હારો.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય.
એ રાજાબા,
એટલે એ કોડાની અંદર નહીં આવે, ભલે બારે બધું નાટક કરે, તમે ચિંતા ના કરો.
મંત્ર મારો.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય.
શિવાય શિવાય.
એ બેહી જા.
રે જય
જતો.
બા જતુરી બા.
જતુરી બા,
ઓમ ભૂર્ભુવ શિવાય. જતું રહ્યું ને?
બાની જય હો, બાની જય હો.
બાની જાય હો.
હા, એમ વાત છે.
ભૂત જતું રહ્યું, આપણે થોડી હેઠું.
ઓમ ભૂર્ભુવ શિવાય, ઓમ ભૂર્ભુવ શિવાય,
શિવાય.
એ બા આ તો બીજું આવ્યો બીજા.
બા.
ઓમ ભૂર્ભુવ શિવાય. એટલે ચમાઈ ગયા કાળું.
હલવાયા.
એટલે મારી બહેન આયણા થવાયા થઈ છે ને મારી હારી કોઈ સો ટકા ધોતી બગડી ગયું લાગે. હવે જાવું છે રીત. ઓમ ભૂર્ભુવ શિવાય. હવે તો આપણે પટ્ટીઓ મારવા જો મારી બહેન.
હા પાવડિયા.
એટલે તો એમ કેતા કે જબર ભોપા છે, મને તો હમણાં એકલું દોડ્યું દેખાય.
અલે હા, જબર બફા નતા તો આ તો લે આ ઓરિજિનલ ડુંગરાની માતા છે આપણા જોડે ભાઈ.
હા
એ બોપાનું કામ નહીં સાધવાનું.
તો તાર ભોપા તમે હવે વિદ્યા આપો તાર આપડે હવે સાધી ના ગાડો ને.
એ
હા હા હા
આયુ લાગે.
હા, હોય.
ભોપા
એ પાવડિયા વગાડ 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 પાવડિયા.
અલ્યા પીતા નહીં હો.
એટલે ના દે ના.
અલે બેટા નહીં.
એટલે ભોપા એટલે ચારે સાઈડ તો વગર માથાના ભૂત ફરે કાકા વિદ્યા સાધો.
હા પાવડિયા. અલ્યા આ તો ડુંગરની માતા છે. અરે
એ હા એટલે કે હવે જોર થી ઝાલે નહીં રહેતી, હવે તો ફાટી જાય રહેશે.
મારા કાકાને હેલો. ભાગો હવે ભાગ.
મારા બેટા તો છેતરી ગયા ભાઈ. અરે આ તો ચો ગયા લ્યા. અરે
હવે શું?
અલ્યા હવે હું એ આ બધા ભાગી ગયા છે, હું એ આ ભૂતને વગાઈ અને હું એ જતો રહું.
એટલે આ ઉભા રહો બટી, ઉભા રહો.
અલા,
અલ્યા,
એ આ તો રાજાભાઈ હોય લાગે.
ભુવાજી અલા,
અલ્યા, એ, અલ્યા, મારા છોકરો પડી ગયો.
પટી ઉભા રહો.
હું એ પટ્ટી મારી આપણી ઘર.
આહાહાહા, એ અલ્યા બટી, હા સડી ગયો.
ખબર. હા રાજાભાઈ,
એ પાણી લાવો, પાણી કોક.
પાણી તો નહીં લાયા.
અલ્યા પણ તમે ચમ પટ્ટી મારી હતી?
અરે અમને તો ભૂતથી બીક લાગી જબર.
અલ્યા આ બટી ચેટલા મંતર માર્યા ને ચેટલા ભૂતણા તો મેં ટેકાડ્યા હજાર બાવળે.
બા અમારી તો
અરે મંતર ની ક્યાં વાત કરો, મારે પેન્ટે પલળી ગયો.
પણ બટી ધોતી તો મારે બગડ્યું હો.
બા જો ખવાર થયો ખવાર.
બટન તો ઘણી હવે તમારે ભેગા ભૂત હતો નહીં આવે.
તમારે બે કોઈ દાડો નહીં આવે બાવા.
બટી જવાનામાં શું છે, જવાનીમાં ઘોઘા પડ્યા ઘોઘડાના.
બસ બસ બા બસ બસ.
ગાંઠે તરી ગયા.
અને અત્યારે ના કહેતા તમે અને આવું ચાધો કોઈ દાડો આવતા નહીં. એટલે એ આ ચમ જાય છે
અરે
એટલે
લ્યા?
તમે કંટાળ કેમ આવ્યું પાછા તમે?
કંટાળ તમે પાછા તમે
અલ્યા ભોંડું શું ના થવાની થી છે?
શું થયું?
કેમ
ધોતિયું બગડી ગયું તાર.
શું વાત કરો છો? કેમ એમ?
હવે એ નથી જોવું આમ ભારો.
તમારા ભુવાજી ક્યાં ગયા?
એટલે અમારો ભોજ નહીં, ભૂત સાધન આ તો જબર છે ભૂપો મારો તો.
એને ચમ ચમ છે ઈ અમે પૂછ્યું તું કે નહીં હમાસર બીજા આમ.
એક તો બાટલી ઉતારી ના આવેલા છે. એ હા, અલે હા, એટલે હા ભૂપા,
પાવડિયા,
અને ચો જ્યાં તા તમે?
એટલે અમે તો ધોળ્યા તા ભૂત પાડી.
અને આ ભૂત પાડીને બી વાતો, આ ડુંગરાનો બપો હતો.
એટલે આ ચમ રિવર્સ મારે છે?
ભૂત વળજી પડ્યું લાગે.
મને આ ડાયલમાં કાળું લાગે આમાં.
મને એવું લાગે હે
હે
બા મારજો તમારો.
ભૂતને બાટલી ઉતારતા હતા, ભૂતે બાટલી ઉતાર દીધા લાગે છે.
મને ઓલા ધોતી હે એમ છે એમ
મારો હવે ચમ આ દોડ્યા ચમ તમે એમ કહો છો?
દોડે એટલે હું વસમાં કરીને આવું, તમને ખોરવા દોડ્યો કે ચો જ્યાં પાવડિયાને.
એવું એમ
હા.
બાબા આમ હાલત ઉપરથી કેવું લાગે છે કે ઢીલા નથી પડી ગયા?
ઢીલા તો પડી ગયા પણ
લાગે એવું.
હે,
માનતા નથી ને હવે શું કરશે?
આ પહાડી ભોપો લાગે.
હવે પહાડી બહુ પહાડ ઉપર ચડ્યા લાગે.
હા એટલે
હવે શું કરશે હવે ભોપા?
હેડો તાર હવે હેડો ઘરે,
હવે કરવાનું શું હોય? હવે તારે હેડો કરી.
હાડો તાર લ્યો.
હેડો ઘરે.
ઘરે જઈને ધોવા પેન્ટ બેન્ટ.
હા હવે ઘરે જઈને આ લુગડા ભૂગડા બગાડે તો બધા
હવે ઘર ધોતિયા ધોવા તાર.
અને પાછા કોઈ કહેતા નહીં.
સાફ કરો, કોઈ વાતો ના કરતા આવી.
અને હવે કોઈ દી ભૂત ધોવા જાશું નહીં.
હા.
એવી રૂડી રે બજારો પાટણ શહેરની.